શકો છો. આ પોસ્ટર તમે કઈ રીતે બનાવી શકો છો એ હું તમને વિડીયોમાં બતાવીશ.
अभी मजा आएगा ना भिड़ो।
બને રહો વિડીયોમાં અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું ના ભૂલતા. ચલો મળીએ વિડીયોની અંદર. તો હાલો મિત્રો, તમે એવું પોસ્ટર બનાવવા માંગતા હો તો સૌથી પહેલાં બે એપ્લિકેશનની જરૂર પડશે, હું તમને બતાવું, બરાબર? બાકીની પ્રોસેસ વિડીયોમાં આગળ કહું. તો સૌથી પહેલાં તમારે વિડીયોને પૂરો જોવાનો છે, કેમ કે આ વિડીયોમાં પાસવર્ડ મેં રાખેલો છે. એ જી ફાઇલ હું તમને વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી રહેશે. ત્યારબાદ તમારે એમાંથી એક પીએલપી ફાઇલ બનાવી છે. તો પીએલપી ફાઇલ બનાવવા માટે તમારે આ રાર એપ્લિકેશનની જરૂર પડશે અને એક પિક્સલ લેબ એપ્લિકેશનની જરૂર પડશે. તો સૌથી પહેલાં તમારે આ રાર એપ્લિકેશન પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, તો ત્યાંથી તમારે ડાઉનલોડ કરી દેવાની છે. અને પિક્સલ લેબ એપ્લિકેશન બ્લુ કલરની એ બી પ્લે સ્ટોરમાં તમને મળી જશે, તો એ બી ડાઉનલોડ કરવાની છે. તો આગળની પ્રોસેસ હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહો. જય માતાજી મિત્રો. અને મિત્રો હા, તમે અમારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સ્ટેટસ વિડીયો આવે છે એના ઉપર જે ફોટો લાગેલો હશે એ ફોટો કઈ રીતે બનાવી શકાય છે, તો એના બારામાં આજે વિડીયો છે અને એની ફાઇલ હું આપવાનો છું. તો મિત્રો પ્લીઝ એક લાઇક તો બનતા હૈ, તો એક લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં તમારે આ બે એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની છે, જે રાર એપ્લિકેશન અને બીજી પિક્સલ લેબ. તો સૌથી પહેલાં તમારે એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય તો તમારે જે જીપ ફાઇલ આપી વિડીયોમાં મેં, સોરી યાર, જે ફાઇલ ક્યાં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી જીપ ફાઇલની, એમાં જઈ તમારે વિડીયો પૂરો જોવાનો છે, ત્યાંથી તમારે પાસવર્ડ મળી જશે અને એ જીપ ફાઇલ તમારે ડાઉનલોડ કરી દેવાની છે. ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમારે એપ્લિકેશનને ઓપન કરવાની છે. તો બને રહો વિડીયોમાં, આગળ હું તમને સમજાવું. એ તમે જે ફાઇલ ઓપ્શન ડાઉનલોડ કરી દેશો તો તમને ડાઉનલોડના ફોલ્ડરમાં જોવા મળશે અને તમારે આ જે ફાઇલ આવી ગઈ છે સ્ટેટસ વિડીયોની, તો એનું નામ છે કરશન 10. તો તમારે જે ફાઇલની અહીંયા રાઈટ ક્લિક કરી અને આ નિશાન દેખાય છે તો એના ઉપર ક્લિક કરવાનું છે તમારે. ત્યારબાદ તમારે નીચે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અહીંયા પાસવર્ડ જોવા મળી જશે. તો તમે હા મિત્રો, જે વિડીયોમાં તમે પાસવર્ડ જોવો એ તમારે નોંધ કરી લેવાનું છે અને તમારે અહીંયા પાસવર્ડ નાખવાનું છે. તો આપણે પાસવર્ડ નાખી દઈશું. પાસવર્ડ નાખ્યા પછી તમારે નીચે ઓકેનો ઓપ્શન જોવા મળશે, તો તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ તમારા કરશન 10 નામની પીએલપી ફાઇલ ઓપન થઈ ગઈ છે. ઓપન થયા બાદ તમારે સીધું અહીંથી બેક આવી જવાનું છે, મતલબ આ એપ્લિકેશન બહાર જતું રહ્યું છે. ત્યારબાદ તમારે અહીંથી પિક્સલ લેબ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. તો ચલો આપણે એમાં જઈશું.
pixellab open કરી દેવાનું છે. ત્યારબાદ તમે અહીંથી રદ બટન ઉપર ક્લિક કરી અને તમારે અહીંથી ડિલીટ મારી દેવાનું છે. ડિલીટ માર્યા બાદ તમારે અહીંથી નીચે ઉપર એક થ્રી ડોટ તમે જોવા મળી જશે મિત્રો. તમને ઉપર થ્રી ડોટ જોવા મળશે, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને નીચે અહીં જોવા મળશે ઓપન પીએલપી ફાઇલ, તો એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને ફરીથી એક જોવા મળશે પીએલપી, તો એના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે અહીંયા તમારું ફોલ્ડર શો કરશે અહીંયા ડાઉનલોડ, બરાબર. તો તમારે અહીંયા ડાઉનલોડના ફોલ્ડરમાં જવાનું છે. અહીં ઓપ્શન ના બતાવે તો તમારે અહીં ફોલ્ડર વાઇઝ જવાનું છે. તો અહીંયા ફોલ્ડરમાં આપણે આવી ગયા છે ડાઉનલોડમાં. તો તમે અહીંયા કરશન 10 નામનું ઓપ્શન જોવા મળશે ફાઇલ, તેના ઉપર ક્લિક કરશો એટલે અંદર તમને પીએલપી ફાઇલ જોવા મળશે. તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો ત્યારે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળશે, open only, open and and end. તો ઓપન એન્ડ એડ લખવાનું છે, ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ઓકે દબાવવાનું છે. પછી તમે અહીંથી બેક બટન દબાવવાનું છે. ત્યારબાદ તમને અહીં પીએલપી ફાઇલ જોવા મળી જશે પૂરી. તો તમે અહીંથી ચેન્જ કરી શકો છો. ચેન્જ કરવા માટે મિત્રો તમે આ ગુજરાતી સ્ટેટસ વિડીયો આ બી ચેન્જ કરી શકો છો. અહીંથી આ સોનલ નામ બી ચેન્જ કરી શકો છો. અહીંયા જે લખેલું જેટલું બી લખાણ લખેલું છે, આ dressing Karshan Thakor, follow and subscribe now, dressing Karshan Thakor, આ બધું તમે ચેન્જ કરી શકો છો. અને અહીંયા આ યુટ્યુબનો લોગો એ બી તમે ચેન્જ કરી શકો છો. અને આ તમે જોઈ શકો છો આ છોકરીનો ફોટો એ બી તમે ચેન્જ કરી શકો છો. તમારે ચેન્જ કરવા માટે અહીંયા આ બોક્સની ઉપર ક્લિક કરવાનું છે. તો તમારે એ બધું જોવા મળી જશે જે જે અંદર લગાવેલું છે એ. તો તમારે છોકરીનો ફોટો ચેન્જ કરવો હોય તો અહીંથી ડિલીટ મારવાનો રહેશે. તો ચલો હું ડિલીટ મારી અહીં બીજો ફોટો એડ કરીને તમે શીખડાવું. તો આપણે ફોટો આ છોકરીની જગ્યાએ બીજો ફોટો લગાવવો હોય તો પહેલાં એને ડિલીટ મારવાનો છે અહીંથી. તો આને આપણે ડિલીટ મારી દઈએ. ડિલીટ માર્યા બાદ તમારે ફરીથી આ બોક્સની ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ તમારે પ્લસના ઓપ્શન જોવા મળશે, તો એના પર ક્લિક કરી તમારે અહીંથી ફોરમ ગેલેરી ઉપર જઈ તમારે અહીંથી ફોટો લઈ લેવાનો છે જે અંદર લગાવવું છે. તો આપણે છોકરીનો લઈશું અહીંયા, તમારે જે લગાવવું લઈ શકો છો. ત્યારબાદ તમારે ફરીથી ઓકે ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારા ફોટોને થોડો રોટેટ કરવાનો છે. રોટેટ કરવા માટે તમારે અહીંયા આના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે રાઈટ કરવાનું છે. ત્યારબાદ તમારે એને આમ ઝૂમ કરી દેવાનું છે. ત્યારબાદ ઝૂમ કર્યા બાદ તમારે એની ફોટાની એડજસ્ટ સાઇઝ પ્રમાણે તમારે ગોઠવવાનું છે. ત્યારબાદ તમે આમ ફોટો કંઈક રાખીને ઉપર ફરીથી થ્રી ડોટ ક્યાં આ બોક્સની ઉપર ક્લિક કરવાનું છે.
બોક્સની ઉપર ક્લિક કર્યા બાદ તમારે આ ફોટાને છેક નીચે અહીંયા લઈ જવાનું છે. તો આપણે અહીં ફોટો ઉપર દબાવવાનું છે. ફોટો ઉપર દબાવીને આ રીતના ખસેડવાનું છે તમારે, તો નીચે આવી જશે. તો તમે જોઈ શકો છો. તો ફરીથી બોક્સ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે ફોટો પર ક્લિક કરવાનું છે અને ફોટોને એડજસ્ટમેન્ટ કરવા માટે તમારે આ ફોટોને પકડીને એમ કરવાનું છે. તમારા હિસાબે તમારે કરી દેવાનું છે, બરાબર. અને આમ ઝૂમ કરવા માટે તમે અહીંથી ના જઈ શકતા હો તો તમારે અહીંયા એ ઉપર ક્લિક કરવાનું છે, ફોટો પર ક્લિક કરવાનું છે. ફોટો પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા આ બોક્સની ઉપર ક્લિક કરવાનું છે. તમે એમ સ્લાઇડ કરશો એટલે તમને જોવા મળશે આ, એનાથી તમે ખસેડી શકો છો, આનાથી બી ખસેડી શકો છો ફોટાને. તો તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો અહીંથી. અને ફોટાને ઝૂમ આઉટ, ઝૂમ કરવા માટે બી તમે સાઈઝ નાના મોટી કરવા માટે અહીંથી તમે કરી શકો છો. તમે જોઈ શકો છો, બરાબર. તો આપણા ફોટાને તમારી રીતે તમારે એડજસ્ટમેન્ટ ગોઠવી દેવાનું છે, બરાબર. આપણે ગોઠવી દઈશું અહીંથી. પછી તમે અહીંથી બી કરી શકો છો. આમ ફોટાને સરખી રીતે સેટ કરી દેવાના છે. ફોટો સેટ કર્યા બાદ તમારે ફરીથી અહીંયા આના ઉપર જઈ લોક મારી દેવાનું છે, જેથી ફોટો તમારો હલે નહીં. તો આપણે લોક કરી દીધો. ત્યારબાદ તમે ફોટોને આ નામ બદલવું તો બદલી શકો છો. તો ફોટોનું નામ બદલવા માટે તમારે અહીંથી સોનલ નામ લખેલું છે, એના પર પેન્સિલ પર ક્લિક કરી ફરીથી પેન્સિલ પર ક્લિક કરશો અહીંયા. ત્યારબાદ તમે નામ હટાવી બીજું લખી શકો છો. તો આપણે એ નામ લખીશું, મીના લખીશું, બરાબર. તમે જે લખવું લખી શકો છો. ત્યારબાદ નામ લખ્યા બાદ તમારે અહીંથી અને આમ ટચ કરશો એટલે નહીં થશે, એના માટે તમારે અહીં લોક ખોલી દેવાનું છે. તમે જોઈ શકો છો આ લાલ કલરનું લોક છે, એટલે તમારે અનલોક કરી દેવાનું છે. ત્યારબાદ તમે એને નાના મોટું તમારા હાથથી આંગળીથી આમ પકડીને ખેંચીને કરી શકો છો અને સાઈઝ એ જગ્યાએ રાખવા માંગતા એ જગ્યાએ સેટ કરી શકો છો. આવી રીતના તમે બધું આ ગુજરાતી સ્ટેટસ આ બધું નામ ચેન્જ કરી શકો, તમને જોવા મળી જશે લખેલું, તમે જોઈ શકો છો.
બરાબર? તો તમારે જે ચેન્જ કરવું ચેન્જ કરી શકો છો. મેં તમને PLP file આપી દીધી છે. શાંતિથી તમે બધું ચેન્જીસ કરી શકો છો અને પોતાનું પોસ્ટર બનાવી શકો છો. તો ફોટોને બન્યા બાદ તમારે સેવ કરવા માટે અહીંથી ડાઉનલોડના ઓપ્શન ઉપર જઈ સેવ ઇમેજ જઈ એ ડિફોલ્ટની જગ્યાએ તમારે અલ્ટ્રા કરી દેવાનું છે, જેથી HD photo save થશે. ત્યારબાદ તમારે એ સેવ ગેલેરીમાં જઈ સેવ કરી શકો છો. તમે જોઈ શકો છો આ ફોટો આપણે ગેલેરીમાં જઈ બતાવીએ સેવ થયું કે નહીં. તો આ આપણો તમારો ફોટો આવી રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો એકવાર, બરાબર? તો આ રીતના તમે ફોટો બનાવી શકો છો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરો. અને જો મિત્રો વિડીયો તમે પૂરો જોયો, તમને ખબર ના પડે તો તમે વિડીયો ફરીથી રિવર્સ કરીને બી જોઈ શકો છો. અને જો મિત્રો હજુ સુધી તમે પાસવર્ડ બી ના મળ્યો, ખબર ના પડ્યો હોય તો તમે કોમેન્ટ કરજો, તો હું તમને પાસવર્ડ આપી દઈશ. તો આજના વિડીયોમાં આટલું જ. તો મળીએ આજના વિડીયોમાં. તો બધા મિત્રોને મારા જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.